અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં ઓગણીસો બાસઠ ની બાવીસ એમ્બ્યુલન્સ જિલ્લાકામાં જેવા શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ સોરી પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે આપણે જાણકારી માટે રાજ્યભરમાં સાતસો થી વધુ પક્ષી નિદાન કેન્દ્રો જેમાં છસો થી છસો વીસ થી વધુ તબીબો અને છ હજાર વોલેન્ટીયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે એના એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં કાર્ય કરશે આના માટે કોઈ પણ માહિતી તમારે મોકલવી હોય તો એટ થ્રી ટુ ટ્રીપલ ઝીરો ટુ ટ્રીપલ ઝીરો આ નંબર છે અ એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ આપ અમે આપને આપશું એનાથી પણ આમાં અ માહિતી મળી શકે છે અને જોબ જોડાઈ શકો છો એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે વન વિભાગનો કંટ્રોલ રૂમ છે ઓગણીસો બાસઠ છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે એક હજાર સિતોતેર એ સિવાયના અમારા બે થી ત્રણ નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છે મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે પણ અમે આભાર માનીએ છીએ કે રાજકોટ જિલ્લા અને શહેર માટે લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે તો એના માટે પણ આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલ લેના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની કચેરી વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે તો અને આપણા જે એ સિવાયના બાવીસ કંટ્રોલ રૂમ છે સોરી એકવીસ એકવીસ કંટ્રોલ રૂમ છે સિટીમાં જે અલગ અલગ લોકેશન પર છે એની પણ અમે યાદી આપીએ અને કોન્ટેક્ટ નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે દસ અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની યાદીમાં અને તમામ હું કદાચ કોઈને હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો શ્રેષ્ઠીઓ રાજકોટ શહેરના અગ્રગણીય વ્યક્તિઓ તમામ જિલ્લાના અગ્રગણીય વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે